નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, Khedut Mitra ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું એક એવા પ્લોટની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂતે મગફળીનું વાવેતર કરેલ છે અને તે મગફળીનું આજે લાઈવ નિરીક્ષણ કરવા આવ્યો છું કે જે મગફળી આજે 15થી 20 દિવસની મગફળી થઈ ગઈ છે, તે મગફળીની હાલ સ્થિતિ શું છે તેનું આજે હું લાઈવ આ સ્થળ ઉપર નિરીક્ષણ કરવા આવ્યો છું. તો ખેડૂત મિત્ર, તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, હાલ જે તમે જોઈ શકો છો કે જે મગફળી છે તેમાં અત્યારે ઈયળનો ઉપદ્રવ જણાય છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જેમનું નુકસાન પણ જણાય છે. અત્યારે હાલ ઈયળનો ઉપદ્રવ મગફળીમાં જોવા મળી રહ્યો છે અને તેમાં લીલી ઈયળનો ખૂબ જ વધુમાં ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, અન્ય તેની સાથે સાથે જો વાત કરીએ તો તેમાં જે કાળી ફૂગ હોય છે, ત્યારે હાલ કાળી ફૂગનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જે કાળી ફૂગનો ઉપદ્રવ છે તે અત્યારે જે આ ખેતર છે તેમાં 1થી 2% જેવું તેમનું નુકસાન જોવા મળી રહ્યું છે. હાલ જો વાત કરીએ તો કાળી ફૂગ છે તે ખૂબ જ અત્યારે ખતરનાક છે. ખેડૂતોમાં ખૂબ મોટામાં મોટો પ્રશ્ન છે અને ખેડૂતોમાં ખૂબ ચિંતાજનક પ્રશ્ન છે કે હાલ જે આપણા વિસ્તારમાં વરસાદ ઓછો થયો છે તેના કારણે આજે તે ઉપદ્રવ વધતો જાય છે. કાળી ફૂગની જે આગોતરા વાવેતર થયેલા છે તેમાં પણ ખૂબ જ બધું ગણાય છે. તો ખેડૂત મિત્રો, તેમના નિયંત્રણની વાત કરીએ આજે તો નિયંત્રણ ખૂબ જ સરળ છે અને નિયંત્રણ કાળી ફૂગનું કઈ રીતે કરવું તે આજે સંપૂર્ણ માહિતી હું તમને. તો ખેડૂત મિત્રો, જે અત્યારે તમે જોઈ રહ્યા છો જે મગફળી, તેમાં આપણે કાળી ફૂગના નિયંત્રણ માટેની ટ્રીટમેન્ટ કરાવેલી છે. ખેડૂત મિત્રો, કાળી ફૂગના નિયંત્રણ માટે એક પ્રોટેક્ટિવ કંપનીનું માસ્ટર કીટ આવે છે કે જેમની અંદર ટ્રાઇકોડર્મા, સ્યુડોનો અને પીએમએલ જે એનપીકે ના બેક્ટેરિયા છે તે પ્રતિ 2થી 2.5 વીઘાએ એક કીટ આપવાની હોય છે, જેમાં 3 કિલો, 1 કિલો ટ્રાઇકોડર્મા, કિલો સ્યુડોનો અને પીએમએલ, આ ટોટલ 3 કિલો હોય છે. તે પ્રતિ 2.5 વીઘાએ આપણે તેમાં આપવાનું હોય છે અને તે કોઈ પણ દેશી ખાતર સાથે મિક્સ કરી અથવા તો રેતી સાથે મિક્સ કરી ને પ્રતિ 2.5 વીઘાએ આપવું અને જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે આપવાથી તેમાં ખૂબ સારામાં સારું પરિણામ મળે છે અને કાળી ફૂગના બેક્ટેરિયા હોય છે જે તેને ખાવાનું કામ કરે છે. ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો તે મગફળીમાં મેં ટ્રીટમેન્ટ કરાવેલી છે અને તેનું હાલ તો ઓછું નુકસાન જોવા મળ્યું છે કાળી ફૂગનું, અને તેનું જે ટ્રીટમેન્ટ કરાવેલ છે તેમનું રિઝલ્ટ છે, આપણે એક અઠવાડિયાની અંદર તેમાં ખબર પડશે કે તેમનું રિઝલ્ટ કેવું છે અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોના રિવ્યુ છે કે ભાઈ એ જે પ્રોટેક્ટિવ કંપનીનું માસ્ટર કીટ આવે છે ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે કોઈ ખેડૂત મિત્રોને કાળી ફૂગ હોય તો તેમાં પ્રોટેક્ટિવ કંપનીનું માસ્ટર કીટ વાપરવાનું ભૂલશો નહીં અને વહેલી તકે તેનો ઉપયોગ કરો કે જેથી કરીને આપણે વહેલી તકે કાળી ફૂગમાં નિયંત્રણ મેળવી શકીએ. ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે ઈયળના ઉપદ્રવની, ત્યારે હાલ જે જોવા જઈએ તો ઈયળનો ઉપદ્રવ ખૂબ જ વધુ જણાય છે. ઈયળમાં વાત કરીએ તો તેમાં આપણે જે એમામેક્ટિન બેન્ઝોઇટ 5% એસજી ફોર્મ્યુલેશનમાં આવતું હોય છે તે પ્રતિ 10 ગ્રામ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મેળવી શકીએ. અથવા તો વધુ ઈયળનો ઉપદ્રવ જણાય તો સિજન્ટા કંપનીનું એમ્પ્લિકો આવે છે, જેમની અંદર ક્લોરોન્ટા નિપ્રોલ પ્લસ લેમડા ઝાયલોથ્રીન તે પ્રતિપંપ 8 ml નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું આપણે પરિણામ મેળવી શકીએ છીએ અને લાંબા સમય સુધીનું પરિણામ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જો આપણે કોન્ટેક્ટિવ દવાની વાત કરીએ જે ઈયળના ઉપદ્રવમાં, તો ક્યુનાલ્ફોસ હોય છે તેનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ, પ્રોફેનો સાયફરનો પણ આપણે આમાં છંટકાવ કરી શકીએ છીએ અને સાયફરમેથિન જે 25% આવે છે તેનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ અને તે આપણે ઈયળમાં તેમનું નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જો તમને કંઈ પણ પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 90813 25404, અમારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. અને આ મારો વોટ્સએપ નંબર છે, આમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.